આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું Gujarati.
The Surat district cooperative બેંકની ચૂંટણીમાં ભાજપ દ્વારા જાહેર કરવામાં આવેલી પેનલ સામે કેટલાક માજી તો કેટલાક નારાજ લોકોએ દાવેદારી નોંધાવી છે. જો કે વર્તમાનમાં સત્તા ધરાવતી પેનલે જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે. The સુરત ડિસ્ટ્રીકટ કો.ઓપરેટિવ બેંકની ચૂંટણીને લઈને ભારે રસાકસીભર્યો માહોલ ઊભો થયો છે, કારણ કે બેંકના વર્તમાન ચેરમેન નરેશ પટેલે મંગળવારે વાલોડ બેઠકથી ઉમેદવારી નોંધાવી છે. તેમની સામે ચૂંટણી લડવાની જાહેરાત કરનાર માજી ચેરમેન દિલીપ ભક્તના પુત્ર અશેષ ભક્તે નરેશ પટેલના ટેકેદાર તરીકે સહી કરતા વર્તમાન ચેરમેન બિનહરીફ બને તેવી ચર્ચા છે. આ સાથે જ ચેરમેનની સામે ઉમેદવારી નહીં નોંધાવવાની પ્રથા પણ યથાવત રહી છે. બીજી તરફ માંડવી બેઠકથી સત્તાધારી પેનલમાંથી ચૂંટણી લડી રહેલા સાંસદ પ્રભુ વસાવા સામે ત્રણ ભાજપી ઉમેદવારોએ અપક્ષ તરીકે ફોર્મ ભરતા આ બેઠક પણ ભારે રસાકસીની સ્થિતિ સર્જાઈ છે. આજે પ્રભુ વસાવાએ સુરત કલેક્ટર ઓફિસ ખાતે ફોર્મ ભર્યા બાદ જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
સુરત જિલ્લા સહકારી બેંકની ચૂંટણી માટે આજે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત સહકાર પેનલના તમામ ઉમેદવારો આજે ફોર્મ ભરવાના છે અને એ પૈકી માંડવી સહકારી મંડળીઓના પ્રતિનિધિ તરીકે હું પણ આજે ઉમેદવારી નોંધાવવા મારા ટેકેદારો સાથે હું આવ્યો છું. અને જે રીતે સુરત ડિસ્ટ્રીકટ કોઓપરેટિવ બેંકનું પાંચ વર્ષમાં સરકારશ્રીના સહયોગથી અને સહકારથી જે અંતરિયાળ વિસ્તારમાં નવી બેંક ચાલુ કરવાનું હોય કે એટીએમો કરવાના હોય, ત્યારે એવા ગ્રામ્ય વિસ્તારમાં પણ ફોકસ કરીને જે કામ કર્યું છે, ત્યારે આ ધ્યાનમાં રાખીને સહકાર પેનલના તમામ ઉમેદવારો બિનહરીફ થશે મોટાભાગના, ક્યાં તો પછી ચૂંટણી થાય તો એ જીતશે એવો પૂરો મને આશાવાદ છે.
સુરત અને તાપી એમ બે જિલ્લાનું સંયુક્ત કાર્યક્ષેત્ર ધરાવતી the સુરત ડિસ્ટ્રીકટ કોઓપરેટિવ બેંકના નવા ડિરેક્ટરો માટેની ચૂંટણીને લઈને હવે ભાજપ સામે ભાજપના ઉમેદવારો મેદાનમાં આવી ગયા છે. ઓલપાડ બેઠક પર ભાજપના માજી ધારાસભ્ય અને વર્તમાન ડિરેક્ટર ધનસુખ પટેલ ઉમેદવારી પત્ર ભરી ગયા હતા. જો કે આ બેઠક પર હાલના ધારાસભ્ય મુકેશ પટેલનું નામ ભાજપ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. સુરત ડિસ્ટ્રિક્ટ બેંકના અઢાર ડિરેક્ટરોની બેઠક માટે ભાજપ દ્વારા તેઓના ઉમેદવારોની પેનલ જાહેર કર્યા બાદ ભાજપમાં જ મોટો વિવાદ ઊભો થયો છે. કેટલીક બેઠકો પર હાલના ડિરેક્ટરને પડતા મૂકીને નવા નામો જાહેર કરાતા વિવાદ શરૂ થયો છે.
ભાજપની પેનલ જાહેર થતાં જ અન્ય ભાજપ આગેવાનોએ ચૂંટણી જંગમાં ઉતરવાની તૈયારી શરૂ કરી છે. જેમાં ઓલપાડ બેઠક પર હાલના ડિરેક્ટર અને માજી ધારાસભ્ય ધનસુખ પટેલને પડતા મૂકીને ભાજપ દ્વારા હાલના ધારાસભ્ય મુકેશ પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું છે. વર્તમાન ડિરેક્ટર ઓલપાડના માજી ધારાસભ્ય ધનસુખ પટેલે ઉમેદવારી પત્ર ભર્યું હતું. ભાજપમાં ભડકો થવાની શક્યતા વચ્ચે સુરત જિલ્લા ભાજપ પ્રમુખ અને બેંકના ઉપપ્રમુખ સંદીપ પટેલે પેનલના તમામ ઉમેદવારોની સુરત ખાતે બેઠક કરી તમામ બેઠકોનું મત અંગે વિશ્લેષણ કરી ચૂંટણી જીતવા માટેના સમીકરણોની ચર્ચા કરી છે. જો કે મુકેશ પટેલે પોતાની જીતનો દાવો કર્યો છે, સાથે જ તેમની સામે જેમની ઉમેદવારી નોંધાવી છે તેમની સાથે સમાધાન કરી લેવામાં આવશે તેવો દાવો પણ તેમણે કર્યો હતો. The સુરત ડિસ્ટ્રીકટ કોઓપરેટિવ બેંકની ચૂંટણી આ વર્ષે ભારે રસાકસી ભરી રહેવાની છે, કારણ કે ભાજપની મંજૂરીથી બનેલી સહકાર પેનલ સામે ખુદ કેટલાક ભાજપના નારાજ કાર્યકરોએ ઉમેદવારી નોંધાવી છે. તારીખ અઠ્યાવીસમી જાન્યુઆરીએ બેંકની ચૂંટણી છે. ઉમેદવારી નોંધાવવાની અંતિમ તારીખ આઠમી જાન્યુઆરી છે. અત્યાર સુધીમાં ઓગણીસથી વધુ ઉમેદવારોએ ફોર્મ ભરી દીધા છે, જેમાં સુરત ભાજપ પ્રમુખ અને બેંકના વાઇસ ચેરમેન સંદીપ દેસાઈ પોતાની ઉમેદવારી ચોર્યાસી બેઠકથી નોંધાવી હતી. તેમની સામે હાલ ચોર્યાસી બેઠક પરથી કોઈએ ઉમેદવારી નોંધાવી નથી. જોકે તેમનું કહેવું છે કે કેટલીક બેઠકો પર પાર્ટીમાંથી જ કેટલાક લોકોએ ઉમેદવારી નોંધાવી છે, તેમની સાથે વાતચીત કરી સમાધાન કરી લઈશું. આજે કેટલીક બેઠકો બિનહરીફ થઈ જશે. આમ ફરીથી ભાજપ પ્રેરિત સહકાર પેનલનું શાસન બેંકમાં આવશે.
જણાવજો, ફોર્મ ભરવા આવ્યા છે, કેટલા ઉમેદવારો સાથે અને શું આખી કેટલી પેનલ લોકો છે?
સુરત ડિસ્ટ્રિક્ટ બેંકની ચૂંટણીની અંદર સહકાર પેનલમાંથી આજે બધા ઉમેદવારો ફોર્મ ભરી રહ્યા છે, ત્યારે સો મિત્રો આજે ફોર્મ ભરવાના છે. અને મને લાગે સહકાર પેનલની અંદર છેલ્લા પાંચ વર્ષમાં ડિસ્ટ્રિક્ટ બેંકે જે કામો કર્યા છે વિકાસના, બેંકમાં સહકારની વાત કરીએ તો સડસઠની એકસો અગિયાર બ્રાન્ચ અમે કરી છે, અગિયાર લાખ ગ્રાહકો છે, એકને એકસો અગિયાર એટીએમ છે, ઘણા કામો અમે કર્યા છે. અને ખેડૂત માટે ખાસ વાત કરીએ તો અઢીસો કરોડ રૂપિયા ખેડૂતોને ત્રણ લાખ ઝીરો ટકા આ બેંક આપે છે. એ આપનારી પહેલી પ્રથમ બેંક છે ડિસ્ટ્રિક્ટ બેંક. એટલે ખેડૂતોના હિત માટે અમે કામ કરીએ છીએ અને મને આશા છે કે તમામ અમારા ઉમેદવારો જંગી બહુમતી ચૂંટાવાના છે.
ખાસ કરીને આ ભાજપમાં જે મતભેદ જોવા મળ્યો છે, ભાજપના ઉમેદવાર અપક્ષમાં લડવા જઈ રહ્યા છે.
કોઈ મતભેદ નથી અને તો ઘીના ઠામમાં ઘી ઠરી જવાનું છે. આઠ તારીખ જવા દેવું, પછી બધા બેસીને ચર્ચા કરીને બધું ગોઠવીશું.
સુરત અને તાપી જિલ્લાના અગિયાર લાખ ખેડૂતો સુરત જિલ્લા કોઓપરેટિવ બેંક સાથે જોડાયેલા છે. નવ હજાર કરોડ રૂપિયાનું ભંડોળ બેંક પાસે છે, ત્યારે જોવાનું એ છે કે બેંકમાં ખરેખર કોની સત્તા આવે છે, સાથે જ પાર્ટીના નારાજ લોકોને કેવી રીતે મનાવી લેવામાં આવે છે. Satyaday dot com, Surat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.